તો હે દ્વારકા વાળા, દ્વારકા વાળા, દ્વારકા વાળા, તો ભાઈઓ તથા બહેનો, આપની સમક્ષ રજૂ થાય છે જૂની સંસ્કૃતિની લોકવાર્તા અષાઢી બીજ બી બી બી. અરે ટીંબે ટીંબે મોર ટહુકિયા અન વાદળ ઝબૂકી વીજ, પણ મારા રુદાને રાણો હાંભળો. હે તો જાવી અષાઢી બીજ. ઉનાળાના જેઠ મહિને વિદાય લીધી છે અને ચોમાસાના અહાડ મહિનાના મંડાણ મંડાઈ ગયા છે. ઈ ઉનાળાના ચૈતર વૈશાખ અને જેઠ ધોમ ધકીએ જાય છે. ધરતી ત્રપીન ત્રાંબાવળની થઈ ગઈ છે. ચકલાના મોઢા ફાટ્યા રહ્યા છે અને કદાચ ધરતી માથે મુઠ્ઠી ભરીને જાહેર નાખો ને તો ધાણી ફૂટે એમ ફૂટી જાય. આવા ઉનાળાના ચૈતર વૈશાખ અને જેઠે વિદાય લીધી છે અને ચોમાસાના અહાડ મહિનાના મંડાણ મંડાઈ ગયા છે. અહાડ મહિનાના બીજના યોગ થયો છે. હવ નાની નાની બોન બાયું દીકરીયું કોઈ તલધારી અને કોઈ બાટલિયું લાપસીયું રાંધી, એટલે કે ઠામ ઠેકાણે નિવેદ જાળવા નીકળી પડી છે. હાંજ વેળાની નાની નાની બોન બાયુ દીકરીઓ અને નવી પધારેલી પુત્ર વધુ ગામમાં ગરઢેરાને પગ પડવા નીકળી પડી છે. ઈ ગરઢેરાને ફટોફટ પગે પડે છે. ગરઢેરા આશીર્વાદના ઓણા દે છે કે સુખી થઈ જો ઊભા, 100 વરની આયુષ્ય ભોગવજો અને ગરઢેરા માવતરની સેવા કરજો. નવી આવેલી તાજી વહુ શરમમાં શરમમાં આશીર્વાદના ઓરણા ખોરામ જીવતી જાય છે. અને આ બાજુ ચોરે ચૌટે મંદિરે ગલીએ બજારે નાના નાના છોકરા, આધેડ ગઈઢા, લવર મૂછા જુવાનિયા એકબીજાના હાથમાં હાથ મિલાવીને અહાડી બીજના રામ રામના તો બાપલા પ્રસંગા પડી રહ્યા છે.
હાઈદ વેળાના હો હોના કાયદા પ્રમાણે કોઈ તલધારીને કોઈ બાટલીયું લાગ્યું કાયદામ ધરબી ધરબી નાના નાના છોકરા લવર મુઠા અને આગળ ગઈઢા હો હલકીન ગામના ગોંદરે એટલે પાદર અહાડી બીજના દર્શન કરવા હલકીન ભેગા થયા છે. ઈ અહાડી બીજના દર્શન કરે છે અને ગરઢેરાઓ અહાડી બીજના શુભ અશુભના દનિયા નિરખે છે. અને એ વખતે હાંજે વેળામાં ઈશાન ખૂણામાં ઝીણી ઝીણી વાદળીઓની હેરી કતડીયું બધાણી. અને કોઈ બંધાણી માણા બગડામાં રાત વાસો રોકાય અને તલબ જાતા ભૂંગરી ભરી અને ચકમક ઝેરવે ને એમ ઝીણી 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 ઈશાન ખૂણામાં વીજળી થવા લાગી. ગરઢેરાઓનું કહેવાનું છે કે ઈશાનની વીજળી, સૂર્યો પવન અને પતાળની ડેડકી 3 ઘડી, 3 કલાક અને 3 દીમાં નો અહીંયાથી વરસાદને ત્રાટકીય છૂટકો. જોત જોતામાં આખા ભેકારી જોગમાયાનું રૂપ ધારણ કરી લીધું. આકાશની માલપા કડા ઠઠ વાદળા બંધાઈ ગયા. પછી તો ઇન્દ્ર મહારાજ કેમ જાણે ગેડી દળે રમવા એમ નીકળાય, મીડો આહાડ ઘૂમવા. પર્વતોને માથે ચડાવવા કરતી વીજળી આપ જમીનના ઓરણા લેવા લાગી. સાત સાત થરા વાદળા આભમાં અંદાઈ ગયા. પછી તો વાદળાના હયાના વિજોગની કાળી બળતરાએ વળી ગયો અને વીજળી આભને ચીરી ચીરી ઝળાટી કરવા લાગી. મોરલા પોતાની નાજુકી પાતળી રૂપાળી ડોકના ત્રણ ત્રણ કટકા કરીને ટેહું ટેહુના હિલોળે ચડી ગયા. આકાશમાં બાપલા સાત સાત થરા વાદળા બંધાઈ ગયા હો. અને કવિઓ ઈ આકાશનું અને આહાડી બીજના વર્ણન કરે છે કે આકાશમાં કેવા વાદળાનો ઠઠારો હતો કે થડા એકઠા વાદળા કાળા ઘઘુમી અમર થયા અને ગળવાળા ઉચાળા આષાઢ કરી પડી આના હૈયા હોસવાળા કુઠી ધાડા દસુ અતરાદી વાળા સપાડા કે ડહું કે દાદરા ટહું કે મોર પપૈયા બોલે પહું કે પારવા વાળો ચડ્યો તારે કોર લાલ લીલા પીડા ધાગા અંબર દેખાવાને લાગા કે શોભાવાને લાગા ધનુષના રંગ કે પાતાળ તોડવા રોપિયા પાગા હાથલા વાળા જોવા લાગા કાળો ભગા ગયો જંગ અરાપે મનાણી એલી કે મેહુલીએ મરદાદ મેલી કે સર સર નાવ ખુલી ચકચૂર મદમાં ભરેલી ભૂગવીતી થઈ ગાલી કે ફૂકી સમુદ્ર ભેગી કે જળાપ મનાણા મહી ભરે મેઘરાજ અડુના લાગ્યા કે વધિયા તડાકા ભડાકા હુલાસ આપ તોડી નાખે તેવા તડાકા ભડાકા થવા લાગ્યા રે આકાશ આકાશની માલિપા એવા તો તડાકા ને ભડાકા થવા લાગ્યા કે જેવા તેવા નમાલાની તો છાતી ફાટી જાય. અને આ ભીંદરા ધાર વરસાદ વરસવા લાગ્યો. હાથીની સૂંઢો જેવા ભરનારા કોઈ નાના દેવામાંથી ખરાર ખરેર વરસ. બીજે દી પ્રભાતના પોરમાં પટેલિયાઓ ડબલ આટાડી પાઘડી નાખી ખેડૂત ભાઈઓ માંડ્યા બી બેવાણ એકઠું કરવા. બીજે દી પ્રભાતના પોરમાં પોતાના માકડા મૂંધડા બળદિયાને અબીલ ગલાલ છાંટી અને હરખતે હૈયે ધરતી માતાને જાગૃત કરવા એટલે કે વાવણીના મુહૂર્ત કરવા નીકળી પડ્યા. અને આ બાજુ હાઈદવળાની હૌ બાયુએ વાવણીના મુહૂર્તની લાપસીના ધાણ મેલાઈ ગયા. અને પછીઓ કવિઓ કીએ થા, તો કે ગરદે મોર સિંગોરિયા અનમોલે થડકાઈ માટ, પણ વરખાતી રાતને વરણવા ઓય તો આવ્યો ગગુમી. તો ભાઈઓ તથા બહેનો, આપની સમક્ષ જૂની સંસ્કૃતિની લોકવાર્તા રજૂ થઈ અષાઢી બીજ બીજ બીજ. તો હે ભાઈઓ તથા બહેનો, સૌને અષાઢી બીજના રામ રામ, રામ રામ.